આજનો દિવસ તેર સપ્ટેમ્બર એટલે આપણા આદિવાસીઓના હક અધિકાર માટેનો ખાસ દિવસ છે અને એ દિવસ યાદ રાખવા જેવો છે, કારણ કે એ દિવસે આપણા આદિવાસીઓને એ યુનો દ્વારા હક અને અધિકાર માટે ઘોષિત કરવામાં આવેલ છે. એટલે એ દિવસને આપણે કન્ટિન્યુ રાખવા માટે અને એને સમજવા માટે આપણે અહીંયા આપણે અહીંયા ભેગા થયા છે અને આ ભરતભાઈ લોકો સરસ એવું આયોજન કર્યું છે અને અમને પણ ઇન્વાઇટ કર્યા છે. જ્યાં જ્યાં આદિવાસીઓની વાત આવે, જ્યાં જ્યાં આદિવાસીઓના હક અને અધિકારોની વાત આવે, ત્યાં ત્યાં કોઈ પણ પ્રકારનો જાત ભેદ ભૂલ્યા વગર એક થઈને આપણે દરેક જગ્યા પર દરેક લડાઈ લડવાની છે. અત્યારે આપણે જોઈએ છે આપણા આદિવાસીઓની મોટા મોટી મેઇન પ્રોબ્લેમ એ છે કે એજ્યુકેશન સિસ્ટમ અત્યારે બહુ નબળી છે અને સ્કૂલો પણ એટલી બધી એમ બંધ કરી દેવામાં આવી છે કે જ્યાં આદિવાસી વિસ્તારના જે પછાત વર્ગના વિસ્તારો છે એ ત્યાં અભ્યાસ ન કરી શકે. આ એક સરકારનું કાવતરું છે અને જ્યાં સુધી આપણે એજ્યુકેશન ન લઈએ ત્યાં સુધી આપણા આપેલા જે હકો અને અધિકારો છે એ આપણે જાણી પણ શકીએ નહીં. અત્યારે આપણે આપણે આદિવાસીઓ પોતાની સંસ્કૃતિ જે છે એમાં એ પોતાની સંસ્કૃતિ બચાવવાના બદલે આપણે બીજાની સંસ્કૃતિઓ અપનાવી રહ્યા છીએ, બીજા બીજા ધર્મો પાળી રહ્યા છે. આદિવાસીઓ ગમે તે ધર્મ પાળી શકે છે, એ રાઈટ છે આપણો, પણ આપણે જે મેન વસ્તુ છે આપણી પોતાની સંસ્કૃતિ, આપણે કોને પૂજીએ છીએ, આપણો પહેરવેશ, આપણી બોલીઓ જે આપણને આપણા પૂર્વજોનો વિરાસતમાં આપેલું છે એને સાચવી રાખવા માટે આપેલું છે, એને આપણે એને કન્ટિન્યુ રાખવાનું છે અને આવનાર આપણા વારસદારો છે એમના માટે આ વસ્તુ સાચવી રાખવાની જરૂર છે. અત્યારે આપણે જોઈએ છે કે આપણી ડેથ કાર્ડ સર્ટિફિકેટ છે ને, એમાં આપણામાં એવું તે સર્ટિફિકેટમાં એવું લખેલું હશે કે હિન્દુ ભીલ, હિન્દુ રાઠવા, હિન્દુ તડવી, પેટા જ્ઞાતિમાં એવી રીતના લખેલું આવે છે હિન્દુ. તો આપણે હિન્દુ છે? આપણે હિન્દુ છે કે આદિવાસી છે?
ના, આદિવાસી.
આપણે અહીંયા કોઈ હિન્દુ નથી, પણ આપણે સરકારી ડોક્યુમેન્ટ પ્રમાણે આપણે હિન્દુ છે. આ એક આ લોકોનું એક કાવતરું છે અને મોટામાં મોટું એક આરએસએસ નું સંગઠન છે. એ સંગઠન આપણા એસસી એસટી સમાજનું મોટા મોટું એક શું કહેવાય આફતજનક સંગઠન કહેવાય છે. એ એના આરએસએસ માં આરએસએસ એક એવું સંગઠન છે કે જે રાજ એક હિન્દુ રાષ્ટ્રવાદી સંગઠન છે, જે પોતાના હિન્દુત્વનો પ્રચાર કરવાનો, એમાં ફક્ત ને ફક્ત ખાલી હિન્દુ જ આવે ને હિન્દુને આગળ કરવાનો ને હિન્દુને મજબૂત કરી એમનો વિકાસ કરવાનો. તો એમાં આપણે આદિવાસીઓને ધીમે ધીમે આ લોકો હિન્દુ કરીને પછી એમાં ઇન્વોલ્વ કરવા માંગે છે અને આદિવાસીઓને ખતમ કરી દેવા માંગે છે. એક સમય એવો આવશે કે આપણે અત્યારે જાગીએ નહીં ને તો આપણને એમાં હિન્દુમાં નાખી દેશે અને આદિવાસીઓમાંથી બહાર કાઢીને ફેંકી દેશે. એ સમય બહુ દૂર નથી, આપણે જાગવાની જરૂર છે. અને આપણે અલગ અલગ ધર્મ જાતિ કરવા એના કરતા છે ને આપણે અલગ અલગ ભલે ધર્મ પાળતા હોઈએ છીએ, પણ ધર્મ આપણું બંધારણ આપેલું છે ને એ બંધારણને બચાવી નહીં શકે. જો આપણે બંધારણને બચાવીશું ને તો બંધારણ બચાવીશું તો બંધારણ તમામ ધર્મની રક્ષા કરશે ને એનું રક્ષણ કરશે. Thank you.
અહીં ઉપસ્થિત વડીલો, આગેવાનો અને મારા પ્રિયજનો મિત્રો, આજે આપણે બધા તેર સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસે અહીંયા ભેગા થયા છે. તેર સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસે, પરંતુ આજના સમયે આપણા અધિકારો જળ, જંગલ, જમીન અને જીવન જીવવાનો અધિકાર અધિકાર આ G M D C company G M D C company hydro power project અને સરકાર સાથે મળીને છીનવી રહ્યા છે. કવાંટમાં જવા જઈએ તો આંબા ડુંગરમાં સ્થિત જીએમડીસી કંપની આંબા ડુંગરમાં તો છે જ, પણ ધીરે ધીરે આપણે અન્ય આદિવાસી ગામડામાં પણ પગ પસાર કરી રહી છે. જીએમડીસી કંપની કંપનીનો ઈરાદો છે કે આંબા ડુંગરથી લઈને કેવડિયા કોલોની સુધીનો આખો આદિવાસી એરિયાની જમીન પર કબજો કરવાનો ઈરાદો છે. નસવાડીમાં જવા જઈએ તો હાઇડ્રો પાવર પ્રોજેક્ટ અને અન્ય પ્રોજેક્ટો આપણી જમીનો છીનવાની પ્રયત્ન કરી રહી છે. શું સરકાર વિકાસ માટે હર વખતે આદિવાસીઓને જ ભોગ આપવાનો હોય? સરકાર અને જીએમડીસી ને એમ લાગતું હશે કે આ આદિવાસીઓ કોઈ નથી જાણતા એટલે એમની જમીનો પડાવી લઈશું, પણ એ ખોટું વિચારી રહ્યા છે. જો આવી જ રીતે આપણા આદિવાસીઓ ઉપર અન્યાય કરશે તો સરકાર અને જીએમડીસી ને સુપ્રીમ કોર્ટમાં ખસેડીશું અને સુપ્રીમ કોર્ટમાંથી જેલમાં પણ ખસેડીશું.